બોન ખૂબ મારી બુન સધી હસી આલ્યા છે, ખૂબ મજા કરાઈ છે અને ગઈપણમાં અમર જોડું રાખ્યું છે તમારું, એવા મારા આશીર્વાદ છે. હજુ ભગવાનના ઘર સુધી લેખ હાલતી રહો. હું શિકોતર માતા કહું છું આજ તને. શું કહું છું? હજુ શેઠાના થાકલો આવ્યો છે અને હું મોમા મોહાળની ઘડીઓની માતા બોલતી છું. દીપા મત વેળા બની છે અને ભવિષ્યવાણી ભાગતી જઉં છું. શેઠાના દહ વર હું ના દીધો તો હું વાહણાના લેબડાની માતા. શું કહું છું શેઠા, કદી શરીર થાકલા આવ્યું છે, જા કદી આ સધીને મળીશું અને એના મોઢવા આવીશું હું વાહણાની માફો જોડી તો હું તારી મોમા મોહાળની માતા બોલતી જઉં છું કે તારા શરીરમાં હેમતપૂર્વા દાડો વગર ના ઉતરું તો મારું નામ શિકોતર માતા નતું જગતમાં. દીપા શું બોલી આ વેળાએ હું માતા હું ટોકણા ટોકતી જઉં છું જગતમાં. આ શેઠાના મોમા મોહાળની માતા કદી કોઈ દાડો શેઠા વર્તો કર્યો છે અને આવીશું જોડા પહેરીને તો આટલો બોલ વાળી દઉં સધીના મળીને કે દસ વર્ષ શેઠાની ખોટ પડવા દીધો, મારું નામ શિકોતર માતા નતું. અને એ હરતો ફરતો ના રાખું, જેડીઓ મું ના બની દઉં તો કોને ખબર પડે હું માતા એ વગર ડોલી.
બની રોતા રોતા કેવું બોલે જો દરબારો ચો બાર બટિયા દુશ્મન ચોથી મળ્યા.
ભરત દીપા હું માતા બીજોના જેમ જેમ તેમ એલફેલ બોલતી નહીં, પણ જે મારું એને મારું કહીને મને મોને બાવડો પકડીને બહાર ના કાઢું તો મારું નામ માતા નતું જગતમાં.
છે ભાઈ, હવની પાવર, હવના વીટા, હવના અભિમાન, હવના દેવ કે હવના જ્ઞાન. શું કહું છું? હું કર્યું એ કહેતા વેગળું પડી જાય. પણ શેઠાભાઈ શું કહું છું વીરા, આ તારા ઘેર પહેલી જાતરમાં હું વાહણાના લેબડાની માતા આવી છું. મારો પણ ડાયરો અબળે, પંચાલ સમાજ અબળે, શું ખબર પડે કે હું ભવિષ્યવાણી ભાખનારી માતા આવી હતી. દસ વર્ષ આવા દિવાળીઓના દીવા ના બતાવતા હું માતા ના કહેવું જગતમાં. અને આ ગઈડ પણ આવ્યું છે, તારા છોકરા હોભળે છે ને હું ચેલેન્જ મારું છું. સાડા ત્રણ મહિનો બધા પાવર થઈને ફરતો આવું તો મોજે હું વાણાના લેબડાની માતા બોલી ગઈ હતી.
હે દરિયો વાલો રે તને દરિયો વાલો, દરિયાની દેવી તને દરિયો વાલો.
જગતમાં દીપા કહેવત છે, દુબળી ગાયને બગાયો વધાર હોય છે, પણ હું ગાયની વાર જરૂર કેવરવ છું. કોક દુબળું થઈ ગયું હોય અને હું હાજુ કરું તો મારું નામ જગતમાં દેવ ગણાય.
મારી મને સતાઈ, અરે અરે મારી કરશે ભગતની નાગણી, અરે અરે મારી કહું કહું જેટલે રહી ગઈ.
ડાયરા મંડળે મજા બોલું છું, પણ ડાયરા મારી ગાય કુવાય છે ઢોલી પાવળીએ.
મડી.
હું દીપા વાહણાના કરશન લવારની માળા એ ખૂબ મજા બોલું છું દીપા ભુવા, ખૂબ મજા બોલું છું હું ગુરુ માતા એ જગતમાં. ભાઈ દીપા પછી હું લેખમાં મેઘ મારનારી માતા છું જગતમાં. પેલા બેઠા એ જોગી મહાત્મા છે, વિડીયો જે ઉતારે લાઈવ.
આ મૂકો પેપળી ભૂવો ભરત પાવળીઓ બધા હાથી હતા મારા. અને બોડા બપોરે માતા બેહારી મી શિકોતર જહુ મેલડી જોગણી હાથ ડેરો અને એના ભેગા તેત્રી કરોડ. શનિ ધોમ ભોયડમાં પ્રખ્યાત છે, ફર્સ્ટ નંબર. ભોયડના પાટીએ માતાઓના વાહો આલો ને હું વાહણાની માતા એમ બોલું અને માતાનું થાપન કરું અને રાતના ફીર બારથી હવા બારની વેળા બાર અને અમીસોટના ધરતી ઉપર લાવું તો મોનજો કે મેં માતા બેહારી. દીપા, બોલો તો એવું બોલો કે પડો જગતમાં. તું કહું છું અમરત, હું એ માતા છું. સારું કરવા ઉતરું તો સારું કરીને રહું છું. હજુ અમીસોટના ચાલુ છું કે શું કહું છું? આવું આ ધણીના ઘેર કુંડ મારીને ડેરું બેહાર્યું કદી પાછું પડશે? હા અમરત, તારા અશ્વમેઘમાં ગોગો ચોમુંડા શિકોતર મી બેહારી હતી.